પોલીસ વાળા મને બહાર નીકળવાનું નથી કીધું ત્યાં ઇન્દ્ર ભારતી બાપુ એ પાછળ થી એવું કીધું કે આને કયો બહાર બહાર કાઢવા એટલે પેલા સિક્યુરિટી વાળા મને કેવા આવ્યા કે બેન મે તો સ્નાન કરી દીધું તો ઓલરેડી બરાબર એટલે પછી મેં કીધું વાંધો નહીં પછી પેલા સાહેબ ને મેં એવું કીધું કે બધી આમ જો ખાલી નાઈટ ડ્રેસ માં ત્યાં બધી છોકરીઓ નાતી હતી બરાબર મેં જેવો ભગવો પહેર્યો હતો કેટલી છોકરીઓ બગવો પહેર્યો તો શું સર્ટિફિકેટ લઈને ડૂબકી લગાવે છે ત્યાં બરાબર નથી બની જવાતું પણ હું ક્યાં કહું છું કે હું સાધુ છું સનાતની છું એવું કીધું અને એવો પણ આરોપ લગાડી રહ્યા છે કે સાધુ ને બદનામ કરવાનું આ કૃત્ય છે તંત્ર એ કાર્યવાહી કરવી જોઈએ નહીં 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 સાંભળો કાર્યવાહી જો કીર્તિ પટેલ ઉપર કરી ને તો ત્યાં આગળ ના વરિયા સાહેબ કરીને પીએ સાહેબ એ ડૂબકી લગાવવામાં મારી સાથે બરાબર ઈ તો જીન્સ પેન્ટ માં હતા અને કુંડ ની મર્યાદા તો એવું કે છે કે જીન્સ પેન્ટ પહેરીને તો એ ઉપર નથી ઉભું રહેવાતું આજુબાજુ નથી ઉભું રહેવાતું એની મર્યાદા તો એ છે જો સાચા સનાતન ધર્મ ની તમે વાંચો ને તો કે કહેવત છે પણ ત્યાં આગળ જયારે પોલીસ બહાર કાઢતા હતા ત્યારે તમારી અને પોલીસ એક વિડીયો પણ વાયરલ થયો છે જેમાં વિડીયો માં એ વાયરલ થાય છે કે એટલું પબ્લિક હોય બરાબર એ મારો હાથ પકડીને મને લઈ જાય તો કેવું ગંદુ ફીલ થાય કે ભાઈ આ કઈક આરોપી હશે કઈ થયું હશે એ મારી સેફટી માટે જ આવેલા હતા પણ મેં એમને હજાર વાર કીધું કે તમારા સેફ્ટી માટે આવેલા છો તો મને પ્રેમથી લઈ જાઓ મારી સાથે ચાલો તમે હાથ ના એ રીતે બાવડું ના પકડો મારું બરાબર એ રૂલ્સ તો એમની પણ રાખવો જોઈએ ને જો મારી સેફટી માટે આવ્યા હોય તો મને ખેંચી ને ના લઈ જાય મીડિયા માં મને બોલવાનો મોકો આપવો તો